જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મિત્રો, આજે બે કેસ આવ્યા તમારી પાસે આજે. કારણ એક તો તમે પહેલા બહારનું ખાવાનું બંધ કરો. બધાય ખરાબ ન હોય બહારના ખાવાના, પણ અમુક જે હાનિકાર જે તમે ખાવશો તમારા હવાજના હાટે થાય ને તમારા શરીરની તમે પથારી ફેરવી નાખો છો. તો ભગવાને દીધું ઘરનું ખાવાનું, આ કોણ ખાય બહારનું? કે જેને હાથની આળસ છે, જેને બનાવવાની આળસ છે, એને એ કારણ કે મોટામાં મોટો રોગ માણસનો દુશ્મન હોય તો આળસ. કારણ કે એક તો તમને કામ કરવાની જે આળસ છે ને સમજી લો એ વિનાશનો પાયો છે, ખૂટતી રહી નથી. મેન આળસ, માણસનો મોટામાં મોટો દુશ્મન તો આળસ. સમજી, આળસ પેદા જેનામાં હોય આળસ, એ માણસને બધાય રોગ થાય. કારણ કે રોટલા ઘડવાની તમને આળસ છે, ઘરે જમવામાં તમને આળસ છે, બહારનું. પણ તમને ખબર કેટલું વિનાશકાર, બધું આવું ખરાબ નથી હોતું ભાઈ, બધી હોટલોમાં ખરાબ નથી હોતું, પણ તમે બને ત્યાં સુધી સાત્વિક ખોરાક તમારો દેશી રાખો. હવે આ દેશી તમને ખાતા નહીં, કારણ કે હવે તમે ઉપાડા એવા લીધા છે આ બધી બહારની, આ બધી જેને કે લોન વેન ખાઈ ખાઈને, હવે એમાં શું આવે એ તો જોવો. તમને હવા સારો લાગશે, પણ અંદર જે જાય છે ને તમારે શરીરની જેને કહે પથારી ફેરવે છે. બીજું એક આ લુગડું, અરે અમુક અમુક તો એવા લુગડા ફીટ પહેરે છે, આપણે એમ થાય હંસામાં ઉરાવી શું ટેફા લીધા છે દર્દીએ. શું કામ તમે આવા લુગડા પહેરો? ભગવાને દીધા ભલે પહેરો, પણ જરી સમજો રોગ આવે છે, સાંભળીના રોગ, સાંદા પડી જાય છે, ઢીમડા થઈ જાય છે. એ વસ્તુ આ આ ગંધી કાયા છે. હવા અને હૂંફની જરૂર છે. કૂતરાઓ પહેરો, ભલે પહેરતા હશે બધા, પણ આ અમુક જે શોખીનના દીકરા છે ને એને કહું છું, ભલે તમે બહાર જાઓ પહેરો કલાક બે કલાક વાંધો, પણ આ લુગડું જેટલું તમે ફીટ પહેરો, એક તો હવા ન જાય, બીજું એ ગરમી એમાં ને એમાં પરસેવો રૂંધાય, પછી એ શરીરની માલકોર એ દુર્ગંધ બાંધે પરસેવો, પછી એનો તમને રોગ થાય છે. કારણ કે આ વસ્તુ એ છે, ફીટો ફીટ લુગડા પહેરો એટલે હવા અને હૂંફ બેયની જરૂર છે. એટલી હવા હોય તો ન હાલે ને એટલી હૂંફ હોય તો ન હાલે, બેયની જરૂર છે. એમ તમે ફીટ લુગડા જે એવા પહેરો છો તો આપણે એમ થાય કે આને કેમ હંસામાં હુવડાવીને ટેફા લીધા છે. આમ લુગડું ખળતું પહેરો, તમારું શરીર નિરોગી રહેશે, શરીરમાં રોગ નહીં આવે, શરીરની ચામડી નહીં તમારી બગડે. આ ફીટ લુગડા પહેરો, એક તો કેમિકલ આવે, આ જીન્સ શું કહેવાય, જીન્સ ને ટી શર્ટ, આ તમે બોહડિયા વાળી દીધા, ભલે પહેરો પણ આ ઓછા પહેરો. જેટલું તમે સુતરાઉ લુગડું પહેરશો ને એ પરસેવો વળશે તો એ પાછો પરસેવો સૂહી લેશે અને રોગને હાનિકાર નથી શરીરને. આ કેમિકલ છે, આ ટી શર્ટ તમે પહેરો પછી માલકો ને માલકો પરસેવો વળે, એમાં ને એમાં હુકાઈ જાય ને એમાં ને એમાં સોટો રહ્યો શરીરમાં, એ પછી ચામડીનો રોગ થાય, આ સ્નાયુ ખોટી થાય. કારણ કે ડોક્ટરનો ભગવાન માનું, બધા ડોક્ટર ખરાબ ન હોય, હોય હજારોમાં એક બે ખરાબ ડોક્ટર, કોઈ ખરાબ ન હોય ડોક્ટર એક જીવ નથી નાખતા ભાઈ. તો બને એટલું શરીરમાં ખળતું લુગડો પહેરો. ખળતામાં તમને ખબર નહીં પડે, કારણ કે હવે એટલે ભણેલા બહુ જાજા એટલે પછી નહીં ખબર પડે. ખળતું લુગડું પહેરો જેથી તમારા શરીરની માલકો હવા આવે, ખળતું લુગડું. અને પરસેવો વળે તો એ પરસેવો પાછું જેને કહે સુતરાઉ લુગડું હોય તો પરસેવો સૂહી લે, પાછું એનું તમને ટાઢી હૂંફ દે. આ આવું લુગડાની તાકાત. આ કેમિકલ જે વાળા તમે પહેરો છો ટી શર્ટ અને પાટલું, તમે વિચાર તો કરો આ આ કેટલા જાડા લુગડા પહેર્યા, પછી ફીટો ફીટ પહેર્યા હોય અને પછી નો હવા જાય કે નહીં કાંઈ, એમાં ને એમાં પરસેવો વળે. આ શરીરનો રોગ તમે હાથે કરીને ઓરો છો. આ શરીરના રોગ થાય છે, આ સ્નાયુ તમારી હુકાઈ જાય છે, સ્નાયુનો રોગ થાય છે શરીર, કારણ કે રૂવાડામાંથી પરસેવો નીકળે, એ પરસેવાને તો બહાર નીકળવાનું કરવાનું હોય ને, એ બહાર નીકળે એટલે તમારા કેમિકલ વાળા લુગડામાં સોટે, પણ એનું લુગડું તો એ પરસેવારે સોટે. આ રોગ થાય ચામડીના. આ એક દેશી ભાષા છે, સમજી લેજો. એટલે હવા અને હૂંફની જરૂર છે. લુગડા તમે પહેરો, ખળતા પહેરો. અરે અમુક દીકરીઓ એવા ખળતા લુગડા પહેરીને આવે છે, પુરુષો દીકરીઓ, આપણે વેલ્યુ લાગે કે વાહ કેવા પહેરે છે. અને અમુક અમુક લુગડા એવા ફિટ પહેરે છે, આપણે એમ થાય કે આ એ પહેર્યું કેમ હશે? હો, આપણે એમ થાય કે શું હંસા માથે આમ ટેપા જ લઈ લીધા છે. આ આ રવા દેજો, તમે પહેરો પણ જરીક ક્યાંક રીત રાખો, ખળતું લુગડું પહેરો, તમારું શરીરમાં રોગ નહીં આવે. બીજી વાત કે સ્નાયુના રોગ થાય છે. આજે એક દીકરી હમણાં આવી હતી, મેં એને કીધું કે બેટા આ તમે ફીટ લુગડા પહેરો છો, કારણ કે આ શરીરમાં હવા હૂંફ બે બેની જરૂર છે. હવે સોટેલું લુગડું હોય, શરીરની હારે સોટી ગયેલું લુગડું હોય, હવે એ એમાં નો હવા જાય કે નો એમાં કોઈ શરીરની માલકો કે નસું કોઈ તમારી ચાર્જિંગ થાય તો આ રોગ થવાનો છે. કારણ કે આ દબાય છે શરીરમાં, આ દબાય એટલે નસું દબાય, નસું દબાય એટલે લોહીનું ચાર્જિંગ ઓછું થાય, એટલે આ સ્નાયુ થાય છે. એમ હવા અને હૂંફનું જરૂર છે. હુતરાવ લુગડા પહેરો. આ તમે ઓલું એડવર્ટાઈઝ જોઈ જોઈને, ઓલી સિરિયલમાં જોઈ જોઈને પહેરો છો ને, એમાં તમે આ રોગ થાય છે. આ કારણ એ છે, જેટલું ખળતું લુગડું તમે પહેરશો એટલું તમારા શરીરને ફાયદાકાર છે. અને કોઈ સુધારો નથી માંગતો ભાઈ, સુધરશો નહીં, પણ બને ત્યાં સુધી ખળતું લુગડું પહેરો, સુતરાવ, કે જેથી તમારું શરીર નહીં બગડે, તમારા શરીરમાં રોગ નહીં થાય. આ ચામડીના રોગ આવે છે ઘણાય, ચામડીના રોગ આવે છે, ફોડલા પડી જાય છે, ગડગુમડ થાય, કારણ આ બને એટલું તમે ખડતું લુગડું પહેરો તો સરળ રહેશે અને હાલવામાં તમને સરળ રહેશે. હવા અને હૂંફ બેની જરૂર છે. ફીટ લુગડું હોય, હવે તમારે ક્યાંક હાલવાનું થયું હોય તો પરસેવો વળે, પછી પરસેવો જાય ક્યાં? એમાં ને એમાં રૂંધાય, એ હુકાતો નથી. પરસેવો માલકો ને માલકો રૂંધાતો હોય, પછી આ શરીરના રોગ થાય છે ચામડીના. એમ આ શરીર છે એને હાચવો, બહારનું ખાવાનું ટાળી દો. ખાઓ સારું એટલું હોય અનુભવ વાળું, પણ દેશી ખાઓ. બાજરાના રોટલા છે, સમજી લેજો, કઠોળ શાક છે, આવા ખાવ ને તમે, તમારું શરીર સારું રહેશે. પણ આ જેટલી એડવર્ટાઈઝ વાળા તમે ખાવ, દાબેલી ખાવ, નોલી તવી પૂરી કહે છે ભાઈ, હું ભૂલી ગયો, એ બધી બંધ કરો. અને આ બધું બહારનું વેબ્રિજ ખાઈ ખાય અને આ નકરા તમે રોગ વર્યા છે. આ આ કોણ ખાય? જેને કાંઈ આવડતું નથી, જેને નામનો ભોહરિયો વળી ગયો છે ઈ ખાય. આ આ હાનિકાર છે. ભલે બધી હોટલો કે દુકાનોમાં આવા ખરાબ ન બનતા હોય, પણ આવા એક બે જ હોય કેટલું લાગે. તમે વિચાર કરો, દાબેલી માલકો જીવડા નીકળે છે, ક્યાંક મરેલી વસ્તુ નીહરે છે. આ પછી શરીરને કેટલી હાનિકાર. ભલે આવા બધા ન હોય, સરકાર બહુ સારું કામ કરે અત્યારે કે અત્યારે બધે ચેકિંગ કરે છે, એમ જરૂરી છે ચેકિંગની. તો તમારા ઘરે બનાવીને ખાઓ, ભગવાને લોભિયાઓ, આમ તો તમે કોઈ નહીં ખવડાવો, પણ રૂપિયા છે તમારા ઘરે બનાવીને ખાઓ. ન આવે ને તો કોક દેશી બાયમાણા હોય ને, ગામડાની બાયમાણા દેશી જેને કહેવાય, એને બોલાવો, તમને રોટલા ઘડીને ખવડાવશે, ખબર પડે કે આને રોટલો કહેવાય. કારણ કે તમને ત્યાં આવડતું નથી, કારણ કે હાથમાં મહેંદી મૂકીશ, તમે નથી રાંધતા આવતું નહીં કઈ, ભલે બધું આવી ન હોય, પણ અમુક આળસ છે, જેને કહેવાય રાંધવાની આળસ છે. હાલો બહાર ખાઈ લઈશું, આ બહારનું ખાવ છો એટલે જ આ રોગ થાય છે, એટલે તમારા શરીરની માલકો લકવા થાય છે, એટલે આ હુમલા આવે છે, એટલે જ નો એવા રોગ થાય છે. કારણ એ છે કે ઘરનું તમને ભાવતું નથી. એમ બને એટલું ઘરનું ભોજન તમે ખાવ. હા, ખવાય હોટલુમાં, પણ દેશી ખાજો, કઠોળ વાળી વસ્તુ ખાજો, સમજી લેજો તમે. અરે હોટલું અમુક પડી છે, આપણે ખાતા ધરાય નહીં, એવું જે ખાતા એને ખબર હોય હો ભાઈ, પણ આ દેશી હોટલુમાં ખાઓ એ તમને મજો આવશે. તો આ એક બાપુનો આદેશ છે બાપ, બને એટલો ઘરનો ખોરાક તમે રાખો, જેટલું ખાશો એટલું તમારું શરીર સારું રહેશે. તમારા શરીરની માલકો કોઈ દી ઓલું ન થાય. અત્યારે જો આ લોહી ચડાવવાનું, આ બહારના પડીકા માંડ્યા છે મા બાપ સંતાનોને ખવડાવવા, બહારની વસ્તુ લોહી ચડાવવાનું કારણ એ છે, કારણ કે લોહી માનો હાથનો પરસેવો વળે ને, માં હોય, આપણી બેન હોય કે દાદી હોય કે ફૈબા હોય, એ ઘરમાં રાંધતા હોય, એ રસોઈનો પરસેવો વળે ને બાળકને કોઈ દી રોગ નથી થતો. પણ હવે તમારા હાથમાં મહેંદી મૂકીશ, તમને આ કઈ આવડતું નથી, એટલે આ છોકરાઓને સંતાનને લોહી ચડાવવો પડે છે. હમણાં હવારમાં આઠ વર્ષના દીકરાને ડાયાબિટીસ, બોલો ડાયાબિટીસ. કારણ આ કોઈ આ વારસાગત નથી, પણ વારસાગત આમ કારણ કે આપણા હાથમાં છે. હવે માત પડીકા ખાતી હોય, ઉદરમાં બાળક હોય, હવે પછી ધાવણ ધાવે એટલે ડાયાબિટીસ જ થાય. પણ એટલે તમને કહું છું, બાળક ઉદરમાં હોય તો ગાનું દૂધ પીવો, ઘરનો ખોરાક સારો રાખો, ફળ ફ્રૂટ ખાઓ તો બાળક તમારા તંદુરસ્તી રહેશે, કારણ કે આ ઈશ્વરના ઘરની ગતિ છે. હવે તમે બહારના રેગાડા ખાઓ એ બાળકને જેને કહેવાય આહાર નથી મળતો. એમ આ ઈશ્વરની ગતિ છે બધી. તો ઘરનો બને એટલો આહાર રાખો, ગાનું દૂધનો તમે ઉપયોગ કરો તો તમારા બાળકમાં કોઈ દી વાંધો ન આવે, ખોટ કપાણવાળા નહીં થાય, એ બાળકને ડાયાબિટીસ નહીં થાય, લકવા નહીં થાય, કાંઈ નહીં થાય. પણ વસ્તુ એક જ છે, તમે ખોરાકને બધો હાઇબ્રિડ કરી નાખ્યો બહારનો, ઘરનું તમને આવતું નથી. હવે ઊભા ઊભા બનાવતી હોય કૂતરાના કાન જેવી ઓલી ટસેલીઓ. હવે એમાં બાળક શું આંગળી હુણીને થાંભલો ન થાય, પણ ટકે જે દોઢ બે રોટલા ઉલાળતા હોય ને એ કે આ દેશને બચાવે. હવે આ તમે આ ઓલા બહારના પડીકા ખાવ ને એ દેશને હું ફતીમારી કરે, એ એક ખેતર હળી કાઢે તો સુવાસ ચડી જાય, મોઢું ફાટું રહ્યું ઓલી સકલી ઘોડે. એમ તમારા ઘરનો આહાર રાખો, ચૂલાનું બનાવવાનું રાખો તો તમને રોગ નહીં થાય, લકવા નહીં થાય, કે આ આ દેશની માલકોના રોગ પેદા થયા નહીં થાય. પણ મેન વસ્તુ એક છે, અઢારે વર્ષને કહું છું, એમાં હું આવી ગયો છું. મેન વસ્તુ તમને આળસ, જો માણસને વિનાશ કરતો મેન આળસ. તમને રોટલા ઘડવાની આળસ છે, શાક બનાવવાની આળસ છે, ચા બનાવવાની આળસ છે, બધું રેડીમેડ. અરે અમુક તો એવી બાયું છે સવારમાં જાગીને ચાય નથી બનાવતી, એ રેડીમેડ બનાવે ઓનલાઈન. આ ઓનલાઈનમાં આ ભોહરીયો વળી ગયો છે ને એટલે જ રોગ થયો છે. એમ તમારી સામડી બહારથી હારી દેખાય, બાકી માલકો રોગ જ છે. તો ઘરનું ખાવ, આ બાપુનો આદેશ છે. મહિનામાં મેથીનું શાક બે ત્રણ વખત ખાવ, કઠોળ, તો કોઈ દી રોગ નહીં આવે, તાવ નહીં આવે. મહિનામાં એક બે વખત લીમડાના પાણીથી નાવ તો કોઈ દી તાવ નહીં આવે. આ મોટી જડીબુટી છે. માથું આખી જિંદગીથી દુખતું તો એરડાના પાંદ માથે બાંધો અને માથે રૂમાલ બાંધો, ઉતરાવ તો કોઈ દી તમારું માથું છે ને નહીં સડે. ગરમી શું એટલે આ બધી જડીબુટી, પણ મેન વસ્તુ આળસ. ટીકડી લઈ લ્યો, ટીકડી હાનિકાર છે, જરૂર છે, કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું. દવા ને દુવા, પણ બને ત્યાં સુધી તમારો સાત્વિક ખોરાક ઘરનો રાખો. ભગવાને દીધું છે આ બાર બાર મહિનાના મસાલા ઘરમાં રોગ છે, હળદર ને જીરું ને મરચાં ને ધાણા, આ શું કામ આવું કરો છો? ભગવાને દીધું છે, તમે રૂપિયો પછી કોણ ખાય છે? દવામાં જાય છે તમારો. તમને માતાજી દીધું છે, તમે બીજાને ન ખવડાવો કઈ ને લોભ પણ તમે તો સારું કરીને ખાઓ. એક જ વસ્તુ કે આ રોજે રોજનું તમે ભલે વાટીને ખાઓ, મરચું છે આ તે રોજનું રાખો. બાર મહિનાના તમે ડબલા પેક કરીને રાખ્યા છે કે આ એક કાયદેસરના હાનિકાર છે. જીરું મસાલો ના રાખો છો ને બાર બાર મહિનાનો, એ હાનિકાર છે, પેકે પેક, કારણ કે એને હવા નથી આવતી. એમ તમે જે કાંઈ ધાણા છે, જીરું છે, મરચું છે, જે કાંઈ છે તાજું એમાં વાટી અને તમે ચટણી ખાંડી અને ખાઓ તો કોઈ દી તાવ નહીં આવે, કારણ કે શરીરમાં જેટલો પરસેવો વળે છે ને એટલો રોગનો નાશ થાય.
હવે તમે ગાડી બેહો તો એસી, ઘરે જાઓ તો એસી, પરસેવો વળે નહીં, પછી આ સનાયું બંધ થઈ જાય છે. અટેકના પ્રમાણ એમ વધી ગયા છે, કારણ કે આમાં બધું ઓઇલ જામી ગયું છે. આ બહારની એડવર્ટો વાળો ખાઈ ખાય ને ટપો ટપ માણસ અટેક માંડ્યા છે. કારણ કે ડોક્ટર ભગવાન છે, એ સાચું કે છે, પણ આપણે કોઈ માનતા નથી. એમાં હું આવી ગયો છું. તો બને એટલું તમે ચૂલાનો ખોરાક રાખો, તમારું બાળક તંદુરસ્ત રહેશે, તમે રહેશો. પણ ભગવાને દીધું છે તો શું કામ તમે આવું કરો છો? ત્યાં રેડીમેડ ખાવ છો, ખવાય ક્યારે ન છૂટકે. કોઈ આપણે એવું હોય વ્યવસ્થા ન થઈને આપણે કોઈ ટાઈમ ટેબલ થઈ ગયો તો એક અલગ વાત છે, પણ સારી હોટલું દેશી ગોતો, દેશી હોટલમાં રોટલા છે, કઠોળ શાક છે, એ જમો ને એમાં મજા આવે છે. આ પણ હવે તમે હવે રૂપિયા એટલા વધી ગયા છે એટલે તમે કોઈનું માનતા નથી. આ ભણેલા માણસને અસર થાય વધારે, સમજી ગયા ને તમે? અભણ માણસ તો સમજે, અભણ માણસ ભૂખો રહીએ પણ જે તે ન ખાય, એ બહુ થાય ને તો ડાળિયા ને ગોળ ખાઈ લે, પણ એ માણસને વાંધો આવે નહીં. એમ આ વસ્તુ જરીક હાથો તમે બહારની તમે ઓનલાઈન મગાવી મગાવી અને શરીરને તમે ખો કરી નાખ્યા છે. આ કોણ મગાવે? જેને કઈ આવડતું ન હોય. આપણામાં કહેવત છે ને, કેની દીકરી ફલાણાની, વાહ એની માં કેવી, કે ને આપણે અરે દીકરીઓ છે થાળી થાળી જેવા રોટલા ઘડે છે, દસ દસ અગિયાર અગિયાર વર્ષની દીકરી. હાલો દેખાડું કચ્છ કાઠિયાવાડમાં. તમને ઘડવો છોકરાઓ કે બાળકો દીકરાઓ દીકરીઓ કે બા અમને ઘડી દ્યો જમવું છે, તો કહે હાલ આ પચાસ રૂપિયા બહાર જમી લેજે. એ આપણા થાય, પણ આપણા હાથ અડે ને એ આપણા થાય. તો અઢારે વર્ષને આદેશ છે બાપ, લુગડું બને એટલું ખળતું પહેરો, હુતરાઓ પહેરો, આ જીસના ઓછા પહેરો, કારણ કે આ ચામડીનો રોગ આવે છે. તો દવા અને દુવા બે બાપુનો એક આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.